મહાદેવ હર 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 મહાદેવ. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના સાડા છ વાગ્યા છે અને હમણાં કલાક દોઢ કલાક સુધી વરસાદે વિરામ લીધો હતો અને અત્યારે પાછો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. પવન પણ ખૂબ જ છે, વાવાઝોડા જેવો પવન છે. અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. વળી વરસાદ વધે છે અને વળી ઓછો થઈ જાય. ધીમું ધીમું પાણી હાલતું થયું જ પાછું. આજ સવારથી પવનની ગતિમાં વધારો થઈ ગયો છે. ઝીકું મારે જ પવન, વળી ઓછો થાય વળી વધી જાય ને એવું છે. બીજો પાછો વહીતો છે, ઝીકું મારે જ પવન. આ છેલ્લા ચારથી પાંચ દિવસથી આ મોટી ગોપમાં એક ધારો વરસાદ છે. વરસાદ વિરામ લઈએ, વીસ પચીસ દી વિરામ લઈ લઈએ અને પછી પાછો એકાદો રાઉન્ડ આવી જાય ને એટલે હોળાના વરસ થઈ જાય હો ભાઈ. કારણ કે હવે જે ખેડૂતોએ મોલ વાવ્યો હોય એના માટે વરસાદ વધી જાય છે, એટલે વરાપની ખાસ જરૂર છે. તડકો થોડાક દિવસ નીકળે એટલે થોડું ફૂંકાઈ જાય અને એમાં જે મોલ છે એ મોલ ખૂબ જ એટલે ખૂબ જ સારો થાય. મોલ વધે મોલ વધે એટલે એમાં જે એનું ફળ જે હોય એનો વિકાસ સારો થાય, ઉત્પાદન સારું થાય. એટલે વરાપની ખાસ જરૂર છે. આજે હવામાન ખાતાની બે દિવસની આગાહી છે મધ્યમથી ભારે વરસાદની. આપણે અહીંયા જામનગર જિલ્લો છે, મોરબી જિલ્લો છે, દ્વારકા જિલ્લો છે, પોરબંદર છે, એમાં ત્રણ ચાર જિલ્લામાં થોડીક આગાહી વધારે છે. આપણે વરસાદથી થાકી ગયા છીએ. હા, અત્યારે આજે આકાશ છે, હમણાં કલાક દોઢ કલાક પહેલાં ચોખ્ખું આકાશ થઈ ગયું હતું. અમને બધાને એમ હતું કે હવે વરાપ થઈ ગઈ, હવે લગભગ વાંધો નહીં આવે. આ તો પાછું આકાશ એકરસ થઈ ગયું છે. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. કારણ કે ગમે એ વસ્તુ હોય એની અતિની ગતિ હોય, બરોબર. હવે વરસાદ વધી ગયો છે. Gop ni moj યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. વાહ ભાઈ વાહ, હિલ સ્ટેશન જેવું થઈ ગયું વાતાવરણ, ઠંડુ ઠંડુ થઈ ગયું. દરિયાકાંઠે આપણે ફરવા ગયા હોય ને ઓલા દરિયાના મોજા ઉછળતા હોય, આમ વાછટ આવતી હોય ને કેમ ઠંડુ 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 લાગતું હોય. અત્યારે જે દુકાનની બહાર ઊભીને હું બ્લોગ બનાવું છું, મોબાઈલ પણ હાથમાં છે, હાથ જોજે છે, એટલી પવન ચીકુ મારે છે. ઠંડા ઠંડા હૈડા પડે છે અત્યારે.
આજે લાઇટ પણ આવજા આવજા કરે છે, ઘડીક થઈ તો લાઇટ આવે છે ને ઘડીક થઈ તો જાય છે. તો એ પીજી વેસલવાળાનું કામ બહુ સારું કહેવાય, કારણ કે જાજો પવન હોય એટલે લાઇટ વહી જાય, થાંભલા પડી જાય, અમુક તાર તૂટી જાય. પણ ગોપમાં હમણાં સારું છે, જાય છે ને પાછી આવે છે એટલે વાંધો નથી, લાઇટ આવી જાય છે. અત્યારે નથી, અત્યારે વહી ગઈ એવું છે. અત્યારે આખું ખુલ્લું આકાશ થઈ ગયું હતું ને અત્યારે વળી પાછું અંધાર અંધાર થઈ ગયું. હમ. આકાશનો આખો વ્યૂ છે ને અંધાર અંધાર જેવું થઈ ગયું. મને એમ છે રાત પારી ધબધબાટી બોલાવે તો નક્કી નમરે. હવે જરૂર નથી, પણ હવે શું થાય, મહાદેવજી કરે એ કબૂલ, બરોબર ને? बारिश का मौसम है, ठंडा ठंडा कोल कोल, सुहाना है सफर, सुहाना है मौसम। જોરદાર નો પવન થયો પાછો ચાલુ, હાથમાં મોબાઈલ પણ નથી રહેતો, હું મારે આપણી દુકાનની સામે પીપળો છે, ઘોઘવાટા કરે. હમણાં કલાક દોઢ કલાક પહેલા તો એવું હતું કે હવે વરસાદે વિરામ લઈ લીધો અને તમે જોવો તો આ બજારમાં માણસ માથું નતું, મોટરસાયકલો લઈને છૂટે છૂટ બધા નીકળતા હતા ને આવતા હતા ને જતા હતા. એમ થઈ ગયું કે વાહ ભાઈ વાહ, વરાપ દઈ દીધી. પણ પાછું કલાક દોઢ કલાકમાં પાછું મેઘરાજાનું આગમન થઈ ગયું છે. હવે મેઘરાજા ખમૈયા કરે તો સારું. ધીમો પડી ગયો છે વરસાદ, લાઇટ આવી જાય તો સારું. મહાદેવને અગરબત્તી કરી દે, મહાદેવને અગરબત્તી કરીને કંઈક ફાંકી બાકી ખાય, બરોબર ને? હિતેશભાઈ મજામાં? મોજે મોજ હો ખેડૂને બધાને. વાહ ભાઈ વાહ. હાલો હવે મહાદેવને અગરબત્તી કરી લઈ અને ફાંકી ખાઈએ. Gop ni moj યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા બધાની હિસાબે જ હું આગળ આવીશ. બોલવા ચાલવામાં ભૂલ થાય તો એક નાના ભાઈ તરીકે, મોટા ભાઈ તરીકે, એક ફ્રેન્ડ તરીકે, એક ભાઈબંધ તરીકે માફ કરજો. Gop ni moj યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર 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 મહાદેવ.